તમે વડીલો ખૂબ સરસ સભા કરી, તમે આયા, તમે એક યોદ્ધા કહેવાઓ અને આજે તમે આયા એટલે લાગે છે કે હવે આપણે સરકાર બદલીશું, આપણે કેજરીવાલ લાવીશું અને બીજેપીને આપણે કાઢવાના છે. હવે આગામી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે છે. હવે આમ આદમી પાર્ટી તરફથી સભાઓ અમે કરીએ છીએ. અમે લોકો તક પહોંચીને એ કહેવા માંગીએ છીએ કે તમને નથી લાગતું કે તમે હવે પરિસ્થિતિ કે એક બદલવાની જરૂરત છે? તમે જોયું નહીં, ત્રીસ વર્ષ પહેલાં કોંગ્રેસ શાસનમાં હતું, ત્રીસ વર્ષ હમણાં ભાજપ શાસનમાં છે, તો એમાં આપણી શું હાલત છે? અમે જ્યાં છે ત્યાં જ છે ને. ઉલટું હું તો મને એવું લાગે છે જ્યારથી બીજેપી સરકાર આવી ગઈ છે આપણી પરિસ્થિતિ તો વધારે બગડી ગઈ છે. ના રોજગારી છે, ના રોડ રસ્તા છે, ના શિક્ષણ છે, ના સ્કૂલોમાં ટીચર છે. આ બેન એક સમસ્યા કરી, અધિકારી પર એક કાગળ લઈને ઘર પહોંચી ગયા, જે વસ્તુ લીધી નહીં એના પૈસા હે ના આપવાના. આ તો મોટું કરપ્શન કહેવાય. હમણાં ચૂંટાયેલા નેતાઓ છે, બધાએ વોટ આપ્યા જ હશે કે અમારું કામ કરશે કરીને, ક્યાં છે? વચ્ચે કેવા કેવા સ્ટેટમેન્ટ આપતા હતા યુટ્યુબમાં. એક બેનને પેલું એમ્બ્યુલન્સ ત્યાં સુધી ઘર સુધી ના પહોંચે તો કઈ એક કિલોમીટર આવીને ચાલી ચાલી શકે ને, એવું બોલાય પેલા ધારાસભ્યથી? એમને તો એમના ઘરમાં કંઈ થાય તો એમ્બ્યુલન્સ જોઈએ, ગાડી જોઈએ ગેટ સુધી, નહીં? હું શેની વાત કરું છું તમને ખબર છે? તો કેવા વિચાર, તમને બધું મળી ગયું તો બધું સારું, અને એક ગરીબ માણસ ઝૂંપડા સુધી એમ્બ્યુલન્સ ના આવે તો એમને ચાલતા જવું પડે. તમે ખોટા ખોટા નાટકો કરો, ખોટા ખોટા રીલો બનાવો, એવું કહેવાય કોઈ ધારાસભ્યથી? થોડું તો વિચારો. તો આ કેવા વિચાર, કેવી માનસિકતા, ફક્ત સત્તા લેવાની. એક પાર્ટીથી બીજી પાર્ટીમાં સત્તા લઈ લીધી, એમનું હું બગડ્યું? એ તો કોન્ટ્રાક્ટરો મળે, મળી જાય, મળે છે ને કોન્ટ્રાક્ટ, એમને કોઈને ફરક પડે છે? સુવિધાઓ નથી. એક માણસને શું જોઈએ જીવવા માટે? રોટી, કપડાં, મકાન, દવાખાનું.
તમારા નામો ચડેલા છે જમીનો પર? કેટલા ધક્કા ખાઓ છો મામલતદાર અને તાલુકામાં? આજે આવો, કાલે આવો, ઇન્ટરનેટ નથી ચાલતું, ઓનલાઈન બંધ છે અઠવાડિયું અઠવાડિયેથી. તો સો રૂપિયા અમે દિવસમાં બિચારો મજૂર કમાવે તો સો રૂપિયા ખાલી ધક્કામાં જ જાય, તો એને ઘરનું ઘર ચલાવવાનું નહીં, એને એને જીવવાનો અધિકાર નથી. ગરીબ માનસિકતા છે. મોટો બંગલો સિમેન્ટથી બનાવ ને એ અમીર ના કહેવાય. ઝોપડામાં પણ આપણે અમીર જ છે. આપણે કુદરતના વચ્ચે રહીએ છીએ. કુદરતે આપણે બધું આપેલું છે, પણ આપણે ભટકી જઈએ, આપણે ખોટા કામોમાં પડી જઈએ, દારૂ હોય એમાં પડી જઈએ, લાલચમાં પડી જઈએ, એટલે આજે આપણી પરિસ્થિતિ આ છે. એ આપણે સમજવાની જરૂર છે. આપણે જે છે ને અમારા આપણા પોતાના આપણું પણ થોડું એમાં ફાળો છે, એ માનો છો કે નહીં? કંઈ નહીં, સમય પાછું આવ્યું છે. સમય કહે છે તમે શું કરવા માંગો છો, તમે તમારું ભવિષ્ય બનાવવા માંગો છો, શું કરવા માંગો છો એ વિચારો. બહેનોને સિલિન્ડર આપવાની વાત કરેલી હતી, ગેસ સિલિન્ડર. બેન તમને પણ ખબર હશે ને ગેસ સિલિન્ડર આપવાના છે ફ્રીમાં. ગેસ ગેસ રોટલો પર કરી ગેસ સિલિન્ડર આપવાની વાત કરી હતી, પણ હવે મળે છે તમને? શું ભાવ ચાલે છે ગેસનું? મોટી મોટા ભાષણોમાં હમણાં જે પ્રધાનમંત્રી છે ને એમના ચુનાવમાં એવું કહેતા હતા કે મારી ગામની બહેનો ચૂલા પર જ્યારે ચૂલો રોંધે, ધુમાડો નીકળે ના આંસુ નીકળે તો મને દુઃખ થાય છે. હવે નહીં દુઃખ થતું પીએમ બન્યા પછી? હું તો ફ્રીમાં ગેસ સિલિન્ડર આપીશ. હવે કઈ ગયું ગેસ? હવે ભાવ તો ડબલ થઈ ગયા છે. રોજગારી તો છે જ નહીં. રોજગારી નહીં તો શું કરશે? જીવા જીવાનું તો છે જ ને. તો લોકો ખોટા કામોમાં પડી જાય છે. પછી જે પોલીસ પણ આપણા પર દબાણ કરે, મોટા નેતાઓને તો કંઈ કહી શકતા નથી ને. રોડ નથી. આટલા મોટા મોટા કોન્ટ્રાક્ટરો ગાંધીનગરમાં આ લોકો આપે છે, જાય છે ક્યાં પૈસા? કેમ રોડ નથી બનાવતા આ લોકો? બધું એમના હાથમાં જ છે ને. ગાંધીનગરમાં બેઠા સત્તા સરકાર એટલું ચૂટકીમાં જે કરવા ચાહે એ કરી શકે છે, પણ નથી કરતા.
ભારોભાર બિલ બનાવે, ભારોભાર ગ્રાન્ટો પોતાના ખાતામાં નાખી લે, પછી જે અંદર અહીંયા ઓફિસીસમાં જે ચાલતું હોય મિલકતો બહાર બનાવી લે. હમણાં પચીસ કરોડનું મનરેગાનું કૌભાંડ નીકળ્યું છે, ખબર ને? એ કૌભાંડ કોણ કાઢ્યું? ચૈતરભાઈને ઓળખો છો ને? ચૈતરભાઈને ઓળખો છો ને? ચૈતરભાઈને ઓળખો છો ને? કોણ આદિવાસી સમાજમાં એવો નેતા છે જે કૌભાંડો કાઢે છે? આજે એમની હાલત શું કરી? એમને જેલમાં પૂર્યું ને? કેમ પૂર્યું? કેમ કે એ આદિવાસી સમાજ માટે લડે છે, એ આપણા હક અધિકાર માટે લડે છે. એમની પણ કોઈ માંગણી નથી મોટા બંગલા જોઈએ, મોટા રોડ જોઈએ, પણ બિચારા મનરેગા એટલે સો બસો પાંચસો દિવસમાં એક નાનો મજૂર કમાવે, ઘરે એનો નાનો ચૂલો સળગે, બે બાળકોને ખવડાવે, પાંચસો રૂપિયા મળે, કેટલું મળે? એ એમને નહીં પોહાતું, એવો છીનવી લે લઈ લીધું, બારોબાર બધા કૌભાંડો કરી દીધા અને વિદેશોમાં પૈસા મિલકતો બનાવી. અહીંયા તો છે જ મિલકતો, બહાર પણ મિલકતો બનાવી લીધી બધાએ. કોના પૈસા? તમારા. કોને એમને અધિકાર આપ્યું તમારી ગ્રાન્ટ લેવાનું? એમના ઘરના પૈસા છે? આદિવાસીઓ માટે કેટલી ગ્રાન્ટો આવે છે, એ ગ્રાન્ટોનું શું ઉપયોગ થાય છે આપણને જાણ મળતી નથી, તમારા નેતાઓ કહેતા નથી. સત્તામાં તો બોડી છે ને, તો પૂછો એમને, લાઇટ ક્યાં છે, આવાસો ક્યાં છે, શિક્ષણ ક્યાં છે, કેટલા છોકરાઓ હમણાં કોલેજ જાય છે? એક પણ હાથ નહીં. કેમ આટલા તો યુવાનો બેઠા છે, કેમ આટલા ઓછા? ના ના, મારું પ્રશ્ન છે, મેં એટલે આ પૂછું છું સવાલ, કેમ આટલા એક કે બે યુવાનો કોલેજ જાય છે આ ગામમાંથી કે આ જિલ્લા પંચાયતમાંથી, વિસ્તારમાંથી?
ઊંચા હાથ નહીં કરતા કોઈ, બધા જાય છે. ઊંચો હાથ કરવામાં કોઈ તાકાત નથી.
ના, તો પણ ઓછા છે. કેમ? આપણે પૈસા નથી ભરી શકતા, હે ને? આપણે ભણવા માંગીએ છીએ, આગળ વધ્યા વધવા માંગીએ છીએ, પણ પૈસાથી આપણે થોડા પાછળ છે. કેમ કે આપણે કોઈ કૌભાંડો ખરાબ કામો તો કરતા નથી. અમે ઈમાનદારીથી ભણવા માંગીએ છીએ, અમે યુવા છે.
તો એના માટે સરકારે શિષ્યવૃત્તિ કાઢેલી, ખબર ને? સબસિડી ગાંધીનગરથી મળે છે ભણવા માટે. એ સબસિડી પણ વચ્ચે બંધ કરી દીધી હતી, ખબર ને? કેટલા છોકરાઓને કોલેજમાંથી કાઢી નાખેલું, સ્કૂલમાંથી કાઢી નાખ્યું. તો ચૈતરભાઈએ આપણે લડત આપેલી ગાંધીનગર બિરસા મુંડા ભવનમાં, ખબર ને? એ લડત આપી, એના પછી સબસિડી હવે ચાલુ થઈ. પણ એ જેટલા છોકરાઓ નીકળી ગયા એમનું મન તો મરી ગયું ને ભણવાનું, જીવન તો ખતમ થઈ ગયું ને, ભવિષ્ય પૂરું. વરસ બે વરસ બગડે પછી માણસ નિરાશ થાય કે નહીં? કેટલા યુવાઓનું ભવિષ્ય બગાડી નાખી છે આ સરકારે. તો ચૂંટાયેલા નેતાઓને કોઈને ફરક પડતું નથી, કેમ કે એમના છોકરાઓ તો ફોરેનમાં ભણે છે. અહીંયાના યુવાઓનું શિક્ષણનું શું થાય કોઈને પડેલી નથી.